All I want, all I want, me and you, and you. Been so long, been so long.
Hello friends, હું છું રાકેશ અને સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે ઇન્સ્ટન્ટ દૂધીના ઢોકળાની રેસીપી શેર કરવાનો છું. તો દાળ ચોખા પલાળીયા વિના કે આથો લાવવાની કોઈપણ ઝંઝટ વગર આજે આપણે ઇઝી અને ક્વિક રીતથી દૂધીના ઢોકળા બનાવતા શીખીશું. તો દૂધીના ઢોકળા બનાવતી વખતે જો તમારા ઢોકળામાં જાળી ન પડતી હોય અને ખાતી વખતે ડચુરો વળતો હોય તો મેં ઘણી બધી નાની નાની ટિપ્સ આપી છે. એ ટિપ્સ અને ટ્રિક્સને ફોલો કરશો તો તમારા ઢોકળા આટલા જાળીદાર અને સોફ્ટ તૈયાર થશે. તો રેસીપીનું કોઈ સ્ટેપ મિસ ના થાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી અવશ્ય જજો. રેસીપી સારી લાગે તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસથી શેર કરજો. દૂધીના ઢોકળા બનાવવા માટે સૌથી પહેલાં આપણે 1 કપ ભરીને જે બારીક દાણાનો સોજી આવે તે લેવાનો છે, જેને આપણે રવો કહીએ છીએ. તો ગ્રામના માપથી તમે જો તો 200 ગ્રામ જેટલો છે. તેની સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને સાથે આપણે 1 કપ જેટલી છાશ ઉમેરીશું. તો ધીમે ધીમે કરીને છાશ ઉમેરતા જવાનું છે અને બેટર બનાવવાનું છે. તો આ સમયે તમે છાશના બદલે અડધો કપ દહીં અને અડધો કપ પાણીનો ઉપયોગ પણ કરી શકો છો. તો ધીમે ધીમે કરી પાણી ઉમેરી આપણે આ કન્સિસ્ટન્સીનું બેટર બનાવ્યું છે. હવે આ બાઉલને આપણે લીડથી ઢાંકી દેવાનું છે અને આને 10 મિનિટનો રેસ્ટ આપવાનો છે, જેનાથી સોજી બધી છાશને એબ્સોર્બ કરી ફૂલીને સેટ થઈ જશે. હવે 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. લીડ હટાવીને જોઈએ તો તમે જોઈ શકો છો કે રવાએ બધી છાશને એબ્સોર્બ કરી ફૂલીને આ રીતે સેટ થઈ ગયો છે. હવે આપણે તેમાં ઉમેરીશું 150 ગ્રામ છીણેલી દૂધી. તો દૂધી આ સમય એકદમ કૂણી હોય એવી લેજો, તે ઉમેરીશું. તેની સાથે આપણે ઉમેરીશું 1 ટેબલસ્પૂન જેટલી આદુ મરચાં લસણની પેસ્ટ. જો તમે લસણ ના ખાતા તો તમે સ્કીપ કરી શકો છો. સાથે જ આપણે ઉમેરીશું 2 ટેબલસ્પૂન જેટલા સમારેલા લીલા ધાણા. અને હવે આ બધી સામગ્રીને આપણે સૂજીના મિશ્રણ સાથે સરખી મિક્સ કરી લઈશું. તો સ્પેચ્યુલાની મદદથી આ રીતે બધું સરખું મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો અત્યારે આપણું બેટર એકદમ થીક છે. તો આપણે આમાં પાણી ઉમેરીશું અને બેટરની કન્સિસ્ટન્સી સેટ કરીશું. તો અત્યારે અડધા કપ જેટલું હું પાણી લઉં છું અને જરૂર મુજબ પાણી ઉમેરતો જઈ તેની બેટરની કન્સિસ્ટન્સી સેટ કરી લઉં છું. તો એકસાથે બધું પાણી નહીં ઉમેરી દેતા, જો તમારું બેટર એકદમ ઢીલું થઈ જશે તો બેટરને કૂક થતાં બહુ જ વાર લાગશે. તો ધીમે ધીમે પાણી ઉમેરતા જ આપણે બેટરની કન્સિસ્ટન્સી સેટ કરવાની છે. ફ્રેન્ડ્સ, આ સમયે આપણે બેટરની કન્સિસ્ટન્સી હાંડવા ઢોકળાનું ખીરું હોય એ ટાઈપની રાખવાની છે. તમે જોઈ શકો છો એ ટાઈપની આ કન્સિસ્ટન્સી આવી ગઈ છે. અને આ બેટર બનાવવા માટે મારે અડધા કપ પાણીમાં 2 ટેબલસ્પૂન પાણી વધેલું છે. હવે આ રીતે બેટર તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે તેમાં ઉમેરીશું 1 ટેબલસ્પૂન જેટલું તેલ. તેલ ઉમેરવાથી આપણા ઢોકળા લાંબા સમય સુધી એકદમ સોફ્ટ રહેશે અને ખાતી વખતે જે ઘરે ડચુરો વળતો હોય તે નહીં વળે. તો 1 ટેબલસ્પૂન જેટલું તેલ લઈશું અને તેને બેટરમાં સરખું મિક્સ કરી લઈશું. તો ઘણા લોકોની એક ફરિયાદ હોય છે કે અમારા ઢોકળા સ્ટીમ કૂક કર્યા પછી થોડા સમયમાં ડ્રાય થઈ જતા હોય છે અને ખાતી વખતે ડચુરો વળતો હોય છે. તો આ તેલ ઉમેરવાથી તમારા ઢોકળા લાંબા સમય સુધી એકદમ સોફ્ટ રહેશે અને જરા પણ તમારા ઘરે ડચુરો નહીં વળે ખાતી વખતે.
તો હવે તમે જોઈ શકો છો આપણે બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે આમાં ઉમેરવાનો છે ઈનો ફ્રૂટ સોલ્ટ. તો અત્યારે આપણે એક પાઉચ જેટલો ઈનો લઈશું અને તેને આમાં ઉમેરી દઈશું અને ઈનોને એક્ટિવેટ કરવા માટે તેના પર થોડું પાણી ઉમેરીશું, 1 ચમચી જેટલું, અને તરત જ આપણે ઈનોને બેટરમાં મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો ઈનોને બેટરમાં મિક્સ કરતાની સાથે જ આપણું બેટર ફૂલીને એકદમ ફ્લફી થઈ ગયું છે, એટલે એકદમ હલકું થઈ ગયું છે. હવે આ સમયે આપણે એકદમ ઝડપથી પ્રોસેસ કરવાની છે અને આ બેટરને આપણે તરત જ તેલથી ગ્રીસ કરેલી પ્લેટમાં ટ્રાન્સફર કરી લેવાનું છે. તો અત્યારે સ્ટીમરની પ્લેટને મેં પહેલેથી તેલથી ગ્રીસ કરીને રાખી હતી. હવે આપણે જે બેટર બનાવ્યું તેને આમાં ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ સમયે તમને ઢોકળાની જેટલી થિકનેસ પસંદ હોય એ પ્રમાણે તમારે આમાં બેટર ઉમેરવાનું. અત્યારે હું એકદમ પતલા ઢોકળા તૈયાર કરું છું એટલે આમાં હું ફક્ત 2 ચમચા બેટર ઉમેરીશ અને તેને આ રીતે સરખું લેવલ કરી લઈશ. તો આ સમયે આપણે બેટરને થપથપાવવાનું નથી. જો થપથપાવીશું તો આપણા બેટરમાં જે એરેશન થયું હશે તે બેસી જશે અને આપણા ઢોકળા એકદમ સોફ્ટ ને જાળીદાર નહીં બને. તો આપણી આ સ્ટીમરની પ્લેટ તૈયાર થઈ ગઈ છે અને સ્ટીમ કૂક કરવા માટે સ્ટીમરમાં મૂકી દઈએ. તો હવે તમે જોઈ શકો છો અહીંયા મેં સ્ટીમરને પહેલેથી પ્રીહીટ કરવા માટે રાખ્યું હતું અને પાણી ઉકળવા લાગ્યું છે. અત્યારે તમે જોઈ શકો છો આ એની જે લાઇન છે તેનાથી અડધું મેં પાણી ગરમ કરવા માટે રાખેલું છે અને 3 લીંબુની સ્લાઇસ પણ સાથે રાખેલી છે, જેનાથી આપણું વાસણ ખરાબ નહીં થાય. હવે આપણે જે ઢોકળા પ્લેટ તૈયાર કરી હતી તેને સ્ટીમરમાં રાખી દઈશું અને તેને સ્ટીમ કૂક કરીશું. તો અત્યારે મેં 2 ઢોકળા પ્લેટ તૈયાર કરી છે, બંનેને આપણે સ્ટીમરમાં રાખી દેવાની છે. હવે આપણે જે સ્ટીમરનું લીડ છે તેને બંધ કરી દઈશું અને ગેસની હાઈ ફ્લેમ પર આ ઢોકળાને 15 મિનિટ માટે સ્ટીમ કૂક કરીશું. 15 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણા ઢોકળા સ્ટીમ કૂક થઈ ગયા છે. છતાં આપણે કોઈ વાસણની મદદથી ચેક કરી જોઈશું કે સ્ટીમ કૂક થયા છે કે નહીં. તો આ રીતે એકદમ ક્લીન વાસણ આવે એટલે સમજી લેવું કે તમારા ઢોકળા સ્ટીમ કૂક થઈ ગયા છે. હવે આ ઢોકળા પ્લેટને આપણે ઠંડી કરી લઈશું. ઢોકળા પ્લેટ એકદમ ઠંડી થઈ જાય ત્યારબાદ તેને આ રીતે કટ કરી લેવાની છે. તો અત્યારે ઢોકળાને હું ચોરસ ટુકડામાં કટ કરી લઉં છું. આપણે દૂધીના ઢોકળા બનાવે છે એટલે આ રીતે કટ કરવામાં તમને થોડી તકલીફ થઈ શકે છે, તો આ રીતે તેને તમારે કટ કરી લેવાની છે. હવે આપણે બંને ઢોકળા પ્લેટને આ રીતે કટ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો બીજી પ્લેટના ઢોકળાને પણ મેં કટ કરી લીધા છે. હવે ઢોકળા કટ થઈ જાય ત્યારબાદ આપણે તેને પ્લેટથી અલગ કરી લઈશું. તો તમે જોઈ શકો છો અત્યારે આપણા ઢોકળા એકદમ જાળીદાર, સ્પંજી અને સોફ્ટ તૈયાર થયા છે. તો ફ્રેન્ડ્સ, મેં આપેલી નાનામાં નાની ટિપ્સને ફોલો કરશો તો તમારા ઢોકળા આટલા જાળીદાર અને સોફ્ટ તૈયાર થશે. તો હવે બધા ઢોકળાને આપણે પ્લેટથી અલગ કરી લઈશું અને ત્યારબાદ તેને વઘારવા માટેની પ્રોસેસ જોઈશું. તો ઢોકળાને વઘારવા માટે આપણે એક પેનની અંદર 1 ટીસ્પૂન જેટલું તેલ લઈશું અને તેલ ગરમ થાય એટલે તેમાં 1 ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરીશું અને રાઈને પ્રોપર ફૂટવા દઈશું. રાઈ આ રીતે ફૂટી જાય ત્યારબાદ આપણે તેમાં 1 ટેબલ સ્પૂન જેટલા તલ ઉમેરીશું અને તલ ફૂટવાના શરૂ થાય તેની સાથે જ આપણે જે ઢોકળા કટ કરીને રાખ્યા હતા તેને પેનમાં ઉમેરી દઈશું અને હળવા હાથે વઘાર સાથે ઢોકળાને સરખા મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા દૂધીના ઢોકળા અને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરી દઈશું. તો અત્યારે આ દૂધીના ઢોકળાને મેં ગાર્લિક ચટણી અને સિંગતેલ સાથે સર્વ કર્યા છે. I hope કે તમને મારી આજની રેસીપી ખૂબ જ પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ ફ્રેન્ડ્સ, આ રેસીપીને એક લાઇક આપી કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું નહીં ભૂલતા કે તમને આ રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસથી શેર કરજો.
ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.